નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કહેવાય છે કે વલસાડ બેઠક પર જે પાર્ટીની જીત થાય છે એ જ પાર્ટી દેશમાં સરકાર બનાવે છે. લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ જે સમયની લોકો રાહ જોઈ રહ્યા હતા એ મતગણતરી આવતીકાલે યોજાનાર છે. જે પહેલા વલસાડ બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ સાથે વાત કરતા શહેરી વિસ્તાર કરતા ગ્રામ્ય વિસ્તારોમાં જે રીતે મતદાન થયું છે તે વધુ છે, જેથી 1.5થી 2 લાખ મતે પોતાની જીતનો દાવો કર્યો હતો. સાથે જ યુવાઓ અને મહિલાઓએ પણ આ ચૂંટણીમાં ભારે ઉત્સાહ બતાવ્યો હતો. મતગણતરીમાં જનાર એજન્ટોને પણ ટ્રેનિંગ આપી હોવાનું જણાવ્યું હતું. ત્યારે આવતીકાલે જ આ દાવો કેટલો સાચો પડશે તે હવે જોવું રહ્યું.
ચૂંટણી પછી હવે કાઉન્ટિંગના જૂજ દિવસો બાકી છે, ત્યારે અમારી જીતની પૂરેપૂરી દાવેદારી છે. જે પ્રમાણે ડાંગ, વાંસદા, કપરાડા અને ધરમપુરમાં મતદાન થયું અને જે પ્રમાણે શહેરી વિસ્તારમાં ઓછું મતદાન થયું, એના આધારે અમે જીતનો દાવો પણ કરીએ છીએ. અને મતગણતરીના દિવસના માટેની તૈયારી, જે પણ કાઉન્ટિંગ એજન્ટને અમે નિમણૂક કર્યા છે, ટ્રેનિંગો આપી છે, બેલેટ પેપરમાં જનાર કાઉન્ટિંગ એજન્ટોને પણ ટ્રેનિંગ આપી છે. વલસાડ જિલ્લાની 5 જે વિધાનસભા લાગુ થાય છે એમાં પણ કાઉન્ટિંગ એજન્ટોને ટ્રેનિંગ આપી, વાંસદા અને ડાંગ વિસ્તારને પણ આપી છે. ત્યારે અમે આવનારી 4 તારીખે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે જંગી બહુમતીથી જીતશું અને કેન્દ્રમાં પણ ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનાવીશું. અને અહીં પણ જે પ્રમાણે યુવાનોનો ઉત્સાહ છે, જે પ્રમાણે મહિલાઓનો ઉત્સાહ છે, જે પ્રમાણે આદિવાસી સમાજ, ઓબીસી સમાજ, મુસ્લિમ સમાજ અને અન્ય કચડાયેલા વર્ગે જે અમને સહકાર આપ્યો છે, એના આધારે અમે આ જીતનો દાવો કરી રહ્યા છીએ.